કરીએ તો જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાના પગલે Surat માં પોલીસ હવે એક્શનમાં આવી ગઈ છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં સુરત પોલીસ કમિશનરની કચેરીમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ, જેમાં તમામ જિલ્લા પોલીસ વડા, આઈજી, ડીઆઈજી અને ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી હતી. Surat માં ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું, જેમાં 100થી વધુ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદમાં 400થી વધુ બાંગ્લાદેશીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા અને સુરક્ષા વધારવા માટે ગૃહમંત્રી અધિકારીઓને સૂચના આપી. આ કાર્યવાહીઓનો હેતુ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા અને ગેરકાયદેસર ઘૂસણખોરી સામે કડક પગલાં લેવાનો છે.
જમ્મુ કાશ્મીરની અંદર આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક બેઠકનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે તમામ અધિકારીઓ સાથે અત્યારે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાના તમામ જે એસપીઓ છે તમામ જોડે અત્યારે બેઠક કરવામાં આવી રહી છે. શહેર પોલીસ કમિશનર, તમામ ડીસીપી, તમામ બ્રાન્ચના અધિકારીઓ તમામ જોડે અત્યારે એક બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદની અંદર જે રીતના બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી, Surat ની અંદર 100થી વધુ બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે એક બેઠકનું આયોજન ખાસ કરીને કરવામાં આવ્યું છે. અને અત્યારે જોઈ શકાય છે તમામ જે અત્યારે ગૃહ રાજ્યમંત્રી અને તમામ હર્ષ સંઘવી અને જે અધિકારીઓ જે છે તે અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. વિડીયો કોન્ફરન્સના મારફતે તમામ રાજ્યના અલગ અલગ આઈજી, ઉચ્ચ અધિકારીઓ વિડીયો કોન્ફરન્સની અંદર હાજર રહેવાના છે અને તમામ લોકો અત્યારે જે રીતના એક મહત્વની બેઠક જે છે તે આયોજન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને આ કાર્યવાહી અવિરતપણે સૂચન જે છે તે કરવામાં આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.